નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. બીલીમોરામાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા ઉપક્રમે મહિલા સંમેલન અને મેડિકલ કેમ્પ યોજાયો. બીલીમોરા રેલવે સ્ટેશન નજીક પ્રમુખ સ્વામી માર્ગ પર આવેલા કિસ્મત બંગલામાં સુંદર બીએપીએસ સ્વામિનારાયણ મંદિરનું રચના કરવામાં આવી છે અને આ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ ઉપક્રમે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં આજે મહિલા સંમેલન યોજાયું હતું. હજારો મહિલાઓ આ કાર્યક્રમની અંદર ભાગ લીધો હતો. મહિલા સંમેલનનો પ્રારંભ ભગવાન સ્વામિનારાયણના ધૂન અને પ્રાર્થના તેમજ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. તે પછી વિશિષ્ટ સેવા કરનાર મહિલાઓનું સ્વાગત મહિલા કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યું હતું. જેઓની વિશેષ સેવા રહી છે એવા રમીલાબેન પટેલનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે બીલીમોરાના અગ્રણી મહિલાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આવતીકાલથી બીલીમોરા દ્વારકાધીશ મંદિરે ભાસ્કર દવે ભાગવત કથાનું રસપાન કરાવશે. બીલીમોરા બિલીનાકા દ્વારકાધીશ મંદિરમાં તારીખ બીજી ગુરુવારથી લઈ નવમી સુધી દરરોજ બપોરે ત્રણથી છ પ્રસિદ્ધ કથાકાર ભાસ્કરભાઈ દવે ખેરગામવાળાની ભાગવત કથાનું આયોજન દ્વારકાધીશ મંદિર સત્સંગ અને પ્રાર્થના હોલ ટ્રસ્ટના સહયોગથી કરવામાં આવ્યું છે. કથાની પોથીયાત્રા ગુરુવારના દિવસે બપોરે બે વાગ્યે દ્વારકાધીશ મંદિરના મુખ્ય દ્વારથી નીકળી હાજર મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય થશે. થોડા સમય પહેલા અમે એક રીલ અપલોડ કરી હતી, જેની અંદર કાર અકસ્માત થયો હતો. કારનો અકસ્માત જે ખરો કનેરા ચીચગામ માર્ગની ઉપર થયો હતો. હકીકતની અંદર એ કારની અંદર પિતા અને આશરે નવ વર્ષનો પુત્ર હતા અને ગઈકાલે રાત્રે સાડા આઠ કલાકની આજુબાજુ આ કાર અકસ્માત થયો હતો. સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી બેસતા ચાલક પિતા દ્વારા કાર પરથી કંટ્રોલ ગુમાવી અને બાજુની આવેલી ખાડીમાં એ કાર પહોંચી હતી. જોકે સદનસીબે પિતા અને પુત્ર બંનેનો આબાદ બચાવ થવા પામ્યો હતો. સ્થાનિકો મદદને વહારે આવ્યા હતા અને પિતા પુત્રને સહી સલામત રીતે કારમાંથી બહાર કાઢ્યા હતા. કોસંબા પોલીસ મથકના P I M K Swami, P S I R M Kotwal અને ત્રણ કોન્સ્ટેબલોને કરાયા સસ્પેન્ડ. એસએમસીની કાર્યવાહી બાદ રેન્જ આઈજી દ્વારા સસ્પેન્ડ કરાતા પોલીસ બેવડામાં ફફડાટ. માંગરોળના વાલેસા ગામે સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પડ્યા હતા. બે દિવસ અગાઉ એસએમસીએ વાલેસા ગામમાં રેડ પાડી હતી અને દારૂ બનાવવાના મટીરીયલ સહિત રૂપિયા ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ ઝડપ્યો હતો અને આ સંદર્ભે આ તમામ પાંચે પાંચ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેની અંદર એક પીઆઈ, એક પીએસઆઈ તો ત્રણ કોન્સ્ટેબલ, આ તમામને સસ્પેન્ડ કરી તમામને હેડક્વાર્ટર્સ ધલુડી મૂકવામાં આવ્યા છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
શેઠ આરજેજે હાઈસ્કૂલમાં વાર્ષિક રમોત્સવની ઉજવણી કરાઈ. Winning is not everything but waiting is win, આ પ્રખ્યાત યુક્તિને ચરિતાર્થ કરવાના પ્રયત્નના ભાગરૂપે તેમજ શાળામાં વિદ્યાર્થીઓમાં શિક્ષણની સાથે સાચી ખેલભાવના વિકસે, વિદ્યાર્થીઓ માનસિક અને શારીરિક બને અને તંદુરસ્ત રહે, જીવનમાં જીત અને હાર બંને એક સરખી રીતે જો અને જોતા શીખે એવા વિવિધ હેતુસર શેઠ આરજેજે હાઈસ્કૂલમાં તારીખ સત્તાવીસ અને અઠ્ઠાવીસ ડિસેમ્બરના રોજ શાળાકીય વાર્ષિક રમોત્સવનું આયોજન, જેની અંદર કબડ્ડી, ખોખો, રસ્સાખેંચ જેવી સાંધિક રમતોની સાથે બેડમિન્ટન, લીંબુ ચમચી, કોથળા દોડ જેવી રમતો દ્વારા વિદ્યાર્થીઓને રમત પ્રત્યે પ્રેરિત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. નવસારી જિલ્લા પોલીસ દ્વારા એકત્રીસમી ડિસેમ્બરના રાત્રિ દરમિયાન સમગ્ર જિલ્લામાં કુલ ત્રીસ નાકા પોઈન્ટ તથા ચાર ચેકપોસ્ટ ઉપર એકત્રીસમી ડિસેમ્બરે નાઇટ દરમિયાન ડ્રિંક એન્ડ ડ્રાઈવના કુલ પાંચસો એકતાલીસ કેસો કર્યા હતા. સાથે જ પ્રોહિબિશનના મુદ્દા માલ સાથે અગિયાર કેસો કરવામાં આવ્યા, જે કામગીરી તમામ ચેકપોસ્ટ નાકા ઉપર વહેલી સવારે છ વાગ્યા સુધી ચાલુ રહી હતી અને આ પ્રમાણે જે પ્રોહિબિશનના ગુના છે અને ડ્રિંક એન્ડ ડ્રાઈવના ગુના છે એની અંદર નવસારી જિલ્લા પોલીસે ચાંપતો બંદોબસ્ત ગોઠવી અને નોંધપાત્ર કેસો કર્યા છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. આજે તો સવારે જાણે ઉનાળો ચાલતો હોય તેવી ગરમી લાગતી હતી. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ પંચાણું ટકા તો સાંજ દરમિયાન તેત્રીસ ટકા નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો બે પોઈન્ટ બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. નવસારી મહાનગરપાલિકા બનતાની સાથે જ મહાનગરપાલિકાના પ્રથમ કમિશનર તરીકે દેવ ચૌધરીની નિમણૂક કરવામાં આવી છે. દેવ ચૌધરી કે જેઓ બે હજાર સોળના આઈએએસ ઓફિસર છે અને સાથે જ અમદાવાદ ખાતે તેઓ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકેની ફરજ બજાવતા હતા. ત્યાંથી તેમની બદલી થઈ નવસારી મહાનગરપાલિકા ખાતે કમિશનર તરીકે, એટલે કે નવસારી મહાનગરપાલિકાના પ્રથમ કમિશનર બન્યા દેવ ચૌધરી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
Dandi રોડની કામગીરી વન વિભાગની મંજૂરીના અભાવે વિલંબમાં. જલાલપોર તાલુકાના એરુ ચાર રસ્તાથી ઐતિહાસિક સ્થળ દાંડી સુધીના માર્ગને હેરિટેજ માર્ગ જાહેર કર્યા બાદ તે અંગેની કામગીરી વન વિભાગની મંજૂરીના અભાવે આગળ વધી રહી નથી. દેશના તત્કાલીન વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહના કાર્યકાળ દરમિયાન દાંડી રોડને હેરિટેજ માર્ગ જાહેર કરાયો હતો. એરુ ચાર રસ્તાથી દાંડી સુધીના ચૌદ કિલોમીટરના માર્ગને પાંચ પોઈન્ટ પાંચ મીટરથી પહોળો કરીને દસ મીટર પહોળો કરવાની તજવીજ માટે સાડા ત્રણેક માસ અગાઉ સરકાર દ્વારા બેતાલીસ કરોડ રૂપિયા સરકારે મંજૂર કર્યા હતા, પરંતુ આ રસ્તાની બંને તરફ આઠસો જેટલા મોટા ઘટાદાર વૃક્ષો હોવાના કારણે આ રસ્તાને પહોળો કરવા માટે આ વૃક્ષોને કાપવાની જરૂર હોવાથી તેમને કાપવા માટે વન વિભાગની મંજૂરી મેળવવી જરૂરી છે, પરંતુ વન વિભાગ દ્વારા આ વૃક્ષોને દૂર કરવા માટે હજુ સુધી મંજૂરી મળી નથી. નવસારીના કાછિયાવાડી મુકામે અંબિકા નિકેતન મંદિર ધામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી દસમી જાન્યુઆરીથી થવા જઈ રહ્યું છે, ત્યારે આજ રોજ બીજના દિવસે ગબ્બર અંબાજીથી માતાજીની અખંડ જ્યોત જે ખરી એ નવસારી મુકામે લાવવામાં આવી છે અને કાલિયાવાડીથી કાછિયાવાડી મંદિર સુધી વાજતે ગાજતે અખંડ જ્યોતનું આગમન કરવામાં આવ્યું અને ગ્રામજનો મોટી સંખ્યાની અંદર જોડાયા. બગીની અંદર ડીજેના તાલે ગ્રામજનો આનંદપૂર્વક ગબ્બરથી લાવવામાં આવેલી માતાજીની જ્યોત જે ખરી મંદિર સુધી લઈ જઈ રહ્યા છે અને આ જ્યોત લેવા માટે મંદિરના મહંત નિમેશભાઈ ભટ્ટ અને ગ્રામજનો ગબ્બર સુધી ગયા હતા અને ગબ્બરથી માતાજીની અખંડ જ્યોત લઈને આવ્યા છે અને આગામી દસમી જાન્યુઆરીથી લઈને તેરમી જાન્યુઆરી સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન પણ કરવામાં આવ્યું છે. નાળાઓમાં વહી જતા વરસાદી પાણીને જમીનમાં ઉતારી જળસંચય કરવાનો નવસારી કૃષિ યુનિવર્સિટીનો પ્રયોગ. કેન્દ્રના જળશક્તિ મંત્રાલય દ્વારા નવસારી કૃષિ યુનિવર્સિટીને જળ પ્રહરી સન્માન આપવામાં આવ્યું. દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આગળ વધી રહેલ ખારપાટના કારણે ભૂગર્ભ જળ પણ ક્ષારયુક્ત થઈ રહ્યું છે. આ સમસ્યાને ઉકેલવા માટે નવસારી કૃષિ યુનિવર્સિટીના જળ અને જમીન સંશોધન વ્યવસ્થાપન એકમ દ્વારા નાળાઓમાં નક્કામાં વહી જતા વરસાદી પાણીને જમીનમાં બનાવેલા બોરમાં સીધું ઉતારવા માટેનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. કૃષિ યુનિવર્સિટીને આ પ્રયાસમાં સફળતા પણ મળી છે અને આ કાર્ય માટે જમીનમાં પરકોલેશન પીટ એટલે કે જમણ ખાડો બનાવી વરસાદી પાણીને જમીનમાં ઉતારવામાં આવે છે. સોળ વર્ષની સગીરાને પીખી નાખનાર નરાધમને અંતિમ શ્વાસ સુધી કેદની સજા. ચાર વર્ષ અગાઉ અઢારમી ઓક્ટોબર બે હજાર એકવીસની રાત્રે નેશનલ હાઈવે નંબર અડતાલીસના મુંબઈ ટ્રેકને અડીને આવેલ સુરભી હોટલ નજીક ઝાડી ઝાખરાવાળી પડતર જમીનમાં આવેલ પગદંડીવાળા રસ્તા ઉપર મોહમ્મદ સફીક મોહમ્મદ રફીક ખત્રી નામના હવસખોર ઈસમે ભોગ બનનાર સગીરા પીડિતાને મુંબઈ પહોંચાડવાની લાલચ આપી તેની સાથે બળજબરીપૂર્વક વારંવાર દુષ્કર્મ આચર્યા બાદ પીડિતા ભાગવા જતા હવસખોર મોહમ્મદ સફીકે પીડિતાના શરીરના વાળ પકડીને તેને થપ્પડો મારી ગળું દબાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જે અંગેની ફરિયાદ નવસારી ગ્રામ્ય પોલીસમાં નોંધાયેલ હતી અને જે સંદર્ભે આજરોજ એને આ સજા ફટકારવામાં આવી છે.